હિંમતનગરમાં સાબરડેરી સામે થયેલા પોલીસ અને પશુપાલકો વચ્ચેના ઘર્ષણને મામલે પોલીસે હવે કાર્યવાહી શરૂ કરી છે અને કુલ 74 આરોપીઓ વિરુદ્ધ પોલીસે નામજોગ ફરિયાદ દાખલ કરી છે. 900થી 1000ના ટોળા સામે પણ ફરિયાદ નોંધી છે. બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબરડેરીના હાલના ડિરેક્ટર જશુભાઈ પટેલ અને સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ સાથે જ પોલીસે અત્યાર સુધીમાં 47 આરોપીઓની ઓળખ કરી અટકાયત કરી, જેમના નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. ઘર્ષણના સમયના વિડીયોની સાથે અન્ય પુરાવાઓના આધાર પર અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ. પશુપાલકોએ કરેલા પથ્થરમારામાં પોલીસના 4 વાહનો ક્ષતિગ્રસ્ત થયા હતા. આ સાથોસાથ પોલીસ અને પશુપાલકો સહિત 6 જેટલા વ્યક્તિઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. સાબર ડેરીના મુખ્ય ગેટ અને કમ્પાઉન્ડ વોલ પરની લોખંડની જાળીને નુકસાન પહોંચ્યું હતું. આ અંગેનો પણ ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. અને બીજી તરફ સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ પણ આ ઘર્ષણ મુદ્દે સાબર ડેરીના ચેરમેન અને એમડી પાસે ખુલાસો માંગ્યો છે. તો અત્યાર સુધીમાં પોલીસે 900થી 1000ના ટોળા સામે ફરિયાદ નોંધી છે. 47 આરોપીઓની ઓળખ કરી છે, તેમની સામે અટકાયત પણ કરવામાં આવી છે અને તેમના નિવેદન નોંધવાની કામગીરી પણ શરૂ છે.
ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબર ડેરી પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે, એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી.